અમરેલીના બગસરા તાલુકાના ભારતીય કિસાન મોરચાના પ્રમુખ પદેથી રાજીનામાની ચીમકી. ભારતીય કિસાન મોરચાના પ્રમુખ મગનભાઈ ધોરાજીયાએ જણાવ્યું કે નાના મુંજીસર મુંજિયાસર ગામથી રફાળા સીમ સુધીના રસ્તાનું હાલ કામ શરૂ છે. રોડ જો મૂળ નકશા પ્રમાણે નહીં કરવામાં આવે તો તે પોતાના ભારતીય કિસાન મોરચાના પ્રમુખ પદ પરથી પોતાનું રાજીનામું આપશે. ભાજપના તમામ હોદ્દા પરથી તેઓ પોતાનું રાજીનામું આપશે. જિલ્લા ભાજપ પ્રમુખને તેમણે આ પત્ર પાઠવ્યો. ઓગણીસો પંચાણુંથી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય કાર્ય કરતા હોવાનું પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
તમારું નામ શું છે અને
જો નાના મુંજિયાસર ગામ, નાના મુંજિયાસર ગામ કિસાન મોરચાના બગસરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છે કિસાન મોરચાના.
અવાજ કરો થોડો.
અને હાલ મેં મામલતદારને રજૂઆત કરેલ છે અરજી દ્વારા, બરાબર. પ્લસ મેં વોટ્સઅપ દ્વારા જિલ્લા પ્રમુખને જાણ કરેલ છે. મેં કે મૂળ નકશા પ્રમાણે મારો રોડ બનાવવા બાબતથી મેં રોડ અટકાવેલ નથી, બરાબર. જો આ પ્રમાણે કરવામાં નહીં આવે તો મેં રાજીનામાની ચીમકી આપેલ છે તમામ હોદ્દાઓ પરથી, બરાબર છે. એનો હજી હજી કોઈ અભિપ્રાય આવ્યો નથી. અને જ્યોતિ ગામના રોડ વચ્ચે થાંભલા છે, એ થાંભલા હટાવવા બાબત અને એક સાઈડ રોડ દબાય, એક બાજુ જ્યોતિ ગામની લાઈન છે એના હિસાબે એક બાજુ રોડ દબાવવા અને અધિકારીઓ પરાણે બળજબરી કરવા માગે છે કે અમે આ રોડ બનાવ્યા વગર નહીં રહીએ. રોડનું કામ મેં અટકાવેલું છે, મામલતદારને અરજી આપી અને તીકડે અટકી ગયેલું છે. એની દ્વારા કોઈ જાતની પ્રક્રિયા નથી આવી અને વોટ્સઅપમાં એણે જોયેલું પણ નથી કે મેં અરજી આપેલી છે. લેખિત આપ્યું છે અતુલભાઈ કાનાણીને, જિલ્લા પ્રમુખ.
હમ હમ. પછી?
જૈવિક આકડીને પણ અહીં તાલુકામાં મેં આપેલું છે મહામંત્રીને, પણ કોઈ જાતનો અભિપ્રાય આવેલ નથી. આયોજનમાં જો એવું છે તો આ પ્રમાણે નહીં કરવામાં આવે નકશા, મૂળ નકશા પ્રમાણે, તો પછી પાર્ટીને આપણી જરૂર નથી, તો પછી રાજીનામું આપવાનું રહેશે, કાર્યકર્તાની જરૂર ન હોય તો. એ રોડ તો હવે.